નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 13.3માં ત્રીજા નંબરનો દાખલો જોઈશું. એક જીવન વીમા એજન્ટે 100 પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું. જેમની ઉંમર 18 વર્ષથી વધુ પરંતુ 60 વર્ષથી ઓછી હોય તેવી વ્યક્તિઓને જ પોલિસી આપવાની હોય છે, તો તેમની મધ્યસ્થની ઉંમર શોધો. એટલે મોટાભાગના વ્યક્તિઓ કઈ ઉંમરના હશે એ શોધવાના છે. તો અહીંયા 20 વર્ષથી ઓછી હોય તેવા ગ્રાહકો કેટલા છે? 2 છે. એટલે 20 વર્ષથી ઓછી એટલે આપણે ઓછામાં ઓછું અહીંયા શું કીધેલું કે જેમની ઉંમર 18 વર્ષથી વધુ હોય એમને જ આપવાની. એટલે 18થી 20માં કેટલા છે? 2 છે. 25થી 20 વચ્ચે કેટલા છે? તો 25થી ઓછા એટલે 18થી 25 વચ્ચે કેટલા છે? 6. અહીંયા 30થી ઓછા 24 છે, મતલબ 18થી 30 વચ્ચે કેટલા છે? 24 જણ છે. હું 18 18 કેમ બોલું છું? કે આપણને અહીંયા શું કીધું? 20થી ઓછા એટલે ઓછામાં ઓછું કેટલું છે? 18. 20થી ઓછા એટલે 18, 25થી ઓછા એટલે 18થી 25 આવશે. 30થી ઓછા એટલે કે 18થી 30 વચ્ચેના. 35થી ઓછા એટલે કેટલા થશે? 18થી 35 વચ્ચેના. એ રીતે આપણને અહીંયા ટોટલ માહિતી આપી છે. ટોટલ પોલિસી કેટલી વેચી છે? 100. 60થી ઓછા કેટલા છે? 100. તો આપણે અહીંયા લખશું પહેલાં તો ધ્યાનથી જોજો મિત્રો. સૌપ્રથમ તો આપણે શું લખશું અહીંયા કે ઉંમર વર્ગમાં લખીએ, બરોબર. ત્યારબાદ પોલિસીની સંખ્યા અને ત્યારબાદ આવશે સંચય આવૃત્તિ, બરોબર. હવે અહીંયા ધ્યાનથી જો, મિનિમમ કેટલા છે? 18. અને અહીંયા કેટલા છે? 20થી ઓછા, એટલે 18થી 20 વચ્ચે કેટલા છે? 2. હવે શું કહે છે? 25થી ઓછા એટલે મતલબ 20થી 25 આવશે. હવે 20થી 25માં કેટલા? 18 25 એટલે 18થી 25માં કેટલા છે? 6. પરંતુ એ 6માં 2 જણ તો કઈ ઉંમરમાં છે? 20થી ઓછા છે, એટલે કે અહીંયા 6માંથી 2 જાય કેટલા વધે? 4 આવશે. એ રીતે 30થી ઓછા મતલબ 25થી 30 વચ્ચે કેટલા થશે? હવે 25થી ઓછા કેટલા છે? 6. અને 30થી ઓછા કેટલા છે? 24. તો 24માંથી 6 જાય કેટલા વધે? 18. સમજ પડી મિત્રો? ત્યારબાદ 35થી ઓછા મતલબ 30થી 35 વચ્ચે કેટલા છે? તો કે 30થી ઓછા કેટલા હતા? 24. અને 35થી ઓછા હતા કેટલા? 45. 45માંથી 24 જાય તો કેટલા વધે? 21. હવે 40થી ઓછા મતલબ 35થી 40 વચ્ચે, 35થી 40 વચ્ચે 40થી ઓછા કેટલા છે? 78. અને 78માં 35થી ઓછા કેટલા છે? 45. મતલબ 35થી 40 વચ્ચે કેટલા વધશે? તો કે 78માંથી 45 બાદ કરીએ એટલે કેટલા વધે મિત્રો? 33 આવશે.
એવી રીતે આગળનું જોઈએ, 40થી 45 વચ્ચેની ઉંમર કે ધરાવતા હોય એવા કેટલા છે ગ્રાહકો? તો કે 40થી 45, 45થી ઓછા કેટલા છે? 89. અને 89માં 78 જણ તો ઓલરેડી 40થી ઓછા છે, એટલે કેટલા વધ્યા આપણી જોડે? 11 વધ્યા, બરોબર. 50થી ઓછા મતલબ 45થી 50 વચ્ચે કેટલા માણસો છે? તો કે 50થી ઓછા કેટલા છે? 92. અને 92 જણમાં 89 જણ કેવા છે? 45થી ઓછા છે. એટલે કે 92માંથી 89 બાદ કરી નાખીએ એટલે કેટલા વધે? 3. ચલો, 50થી 55, 55, 55થી ઓછા કેટલા છે? 98. 98માં 92 જણની ઉંમર તો કેવી છે? 50થી ઓછી છે, એટલે કેટલા વધશે? 6. અને 55થી 60, બરોબર મિત્રો, તો 55થી 60 હોય મતલબ 60થી ઓછા 100 જણ છે અને એ 100 જણમાં 98 જણ 55થી ઓછા છે, એટલે કેટલા વધશે? 2 વધશે. આ પોલિસીની સંખ્યા આપણને આવૃત્તિમાં મળી ગઈ, અરે વર્ગ અંતરાલમાં. હવે સંચય આવૃત્તિ જોવાની છે. તો સંચય આવૃત્તિમાં શું કરે છે? 2ના 2, 2 વત્તા 4 કેટલા થાય? 6. 6 વત્તા 18 24, 24 વત્તા 21 કેટલા થાય? 45. 45 વત્તા 33 કેટલા થશે? 78. 78 વત્તા 11 કેટલા થાય? 89. 89માં 3 ઉમેરીએ તો કેટલા થાય? 92. 92માં 6 ઉમેરીએ તો કેટલા થાય? 98. 98માં 2 ઉમેરીએ તો કેટલા થશે? 100. આ આપણી સંચય આવૃત્તિ મળી ગઈ. ચલો, ટોટલ ગ્રાહકો કેટલા છે? હવે અવલોકનો કેટલા છે? 100. માટે N/2 કેટલા થશે? 50. 50ની નજીક હોય તેવી સંખ્યા કઈ છે? તો કે આપણી જોડે અહીંયા લઈશું આપણે અવલોકનનું કયું છે? 50મું. તો 50મું અવલોકન ક્યાં મળે છે? તો કે 45 ને 78 સંચય આવૃત્તિ વચ્ચે મળે છે. એટલે આપણો બહુલક વર્ગ કયો, મધ્યસ્થ વર્ગ કયો થશે? કે ભાઈ એની આગળનો 50મા અવલોકનની આગળનો મધ્ય વર્ગ, બરોબર, એટલે કયો થાય? 35થી 40, જેમાં કેટલા છે? 78 છે. તો જોઈએ, તો અહીંયા લખીએ મધ્યસ્થ વર્ગ કેટલો થાય? 35થી 40, બરોબર મિત્રો, મળી ગયું આટલું. હવે સૌપ્રથમ તો આપણે શું જોઈશે? એલ. તો એલ કેટલા છે આપણી જોડે? તો કે 35. અધસીમા કેટલી છે મધ્યસ્થ વર્ગની? 35. ત્યારબાદ સીએફ જોઈએ છે, એટલે કે સંચય આવૃત્તિ આપેલા મધ્યસ્થ વર્ગની આગળની કેટલી છે? 45, બરોબર. તો સીએફ કેટલા છે આપણી જોડે? 45. ત્યારબાદ એફ આપેલ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? 33. અને એચ મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ કેટલી છે? 40 માઇનસ 35 એટલે 5. મધ્યસ્થની કિંમત મૂકીએ કે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by 2 minus CF ભાગ્યા એફ, બરોબર, એને ગુણ્યા એચ. એલ કેટલા હતા? 35 વત્તા, ચલો એન બાય ટુ કેટલા છે? 50 માઇનસ સીએફ કેટલા છે? 45, એફ કેટલા મળ્યા? 33 ગુણ્યા એચ કેટલા છે? 5. માટે 35 વત્તા 50માંથી 45 જાય તો 5, 5 ગુણ્યા 5 એટલે કેટલા થાય? 25ના છેદમાં 33. જો કોઈ મિત્રોને ખબર ના પડે તો અહીંયા સાઈડમાં લખું છું, 33 વત્તા 5 ભાગ્યા 33, સોરી 35 વત્તા, અહીંયા લખીએ 35 વત્તા ગુણ્યા 5 ભાગ્યા 33 ગુણ્યા 5, એટલે ડાયરેક્ટ પદ કયું લખ્યું? 35 વત્તા 25ના છેદમાં 33. સમજ પડી મિત્રો આટલી કે આ કેવી રીતે આવ્યું? હવે આપણે શું કરવાનું છે કે 35 વત્તા શું આવ્યું આપણી જોડે? તો કે 35 વત્તા 25ના છેદમાં 33. શું કરશો? 25 ભાગ્યા 33. ભાગ ચાલશે? નહીં ચાલે. શૂન્ય લઈએ દશક લઈને. ચલો 33ને એવો એટલો ગુણાકાર કરો કે જેનો જવાબ 250 જેટલો આવે. તો 33 સત્તા કેટલા થાય? 231, બરોબર. વધ્યા કેટલા? 50માંથી 31 થાય તો 19. ફરીથી ભાગ ના ચાલે એની શૂન્ય લઈએ, શૂન્ય ઉતાર્યા 190 થાય. ચલો 33 પંચા કેટલા થાય? તો 33 પંચા 165. કેટલા વધે? 25. ભાગ ના ચાલે એની શૂન્ય લઈએ, 250 થાય. 33 સત્તા કેટલા થાય? એક 231. ફરીથી 19 વધે. માટે અહીંયા જવાબ કેટલો આવશે? 33 વત્તા 0.057 થશે, એટલે કે 33.76 થશે વર્ષ. તો આપણો મધ્યસ્થ કેટલો મળ્યો? 33.6, સોરી 5, સોરી 35 આવશે, 33 નહીં, આપણે ભૂલ કરી અહીંયા, 35 છે બધે. કેટલા છે? 35 વત્તા 35.76. એટલે અહીંયા લખશું આપણે માટે પોલિસી ધારકોની મધ્યસ્થ ઉંમર કેટલી છે? 35.76 વર્ષ છે મિત્રો. તો ખબર પડી મિત્રો ત્રીજા દાખલામાં. ત્યારબાદ આપણે જોઈએ ચોથો દાખલો.
ચોથો દાખલો શું છે કે એક છોડના 40 પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે, તો પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ શોધો. પહેલું તો અહીંયા શું છે, આપણને જે માહિતી આપી છે, લંબાઈ આપી છે અને પાંદડાઓની સંખ્યા આપી છે. 118થી 126 વચ્ચે કેટલા છે મિલીમીટર વચ્ચે? 3 પાંદડા. 127 135 મિલીમીટર વચ્ચે કેટલા પાંદડા? 9. એ રીતે આ માહિતી આખી આપણને આપી છે. પણ માહિતીમાં એક તફાવત છે. શું છે? તો દેખો, અહીંયા વર્ગો સતત નથી. અહીંયા 126 છે, પછી અહીંયા 127 છે, 135 છે, પછી 136 છે, 144 છે, પછી 145 છે, 145, 144, 162, 63, 71, 72. પહેલાં તો આપણે શું કરવાનું કે માહિતીને સતત વર્ગમાં ફેરવશું. હવે માહિતીને સતત વર્ગમાં કેવી રીતે ફેરવાય? તો કે આપેલ વર્ગની જે પણ કોઈ વર્ગ હોય એની અધસીમા અને એના આગળના વર્ગની ઉર્ધ્વસીમા, આ બેનો સરવાળો કરીને જે સરેરાશ આવે એ તમારી વર્ગની શું થઈ જશે? અધસીમા થાય. કેવી રીતે? આપણે સિમ્પલ ભાષામાં સમજીએ. 118 છે, બરોબર? તફાવત કેટલો છે? 26 ને 27, બરોબર? એટલે એકનો ફરક છે. તો અહીંયા લખશું આગળના 0.5, એટલે 117.5 બાદ કરવાના અને અહીંયા 126માં 0.5 ઉમેરવાના. પડી ખબર? ચાલો, એ રીતે 27માંથી 0.5 બાદ કરીએ એટલે 126.5 અને 135માં 0.5 ઉમેરે એટલે 135.5. ફરીથી 136માંથી 0.5 બાદ કરીએ એટલે 135.5 અને 144માં 0.5 ઉમેરવાના. 45માંથી 0.5 બાદ કરીએ એટલે 144.5 અને 153માં 0.5 ઉમેરીએ તો 153.5. આ રીતે બધી સંખ્યા આપણે શોધી શકીએ છીએ, બરોબર? 162.5 માઇનસ 171.5, 171.5 માઇનસ 180.5. હવે દેખો, વર્ગ અંતરાલ કેવા થઈ ગયા? સતત વર્ગો થઈ ગયા. પાંદડાઓની સંખ્યા જેમ છે એમ જ રાખવાની છે. 5, 3, 5, 9, 12, 5, 4, 2. એન કેટલા હતા? આપણને આપેલા જ છે. કેટલા છે? 40. શું શોધશું હવે? સંચય આવૃત્તિ. સંચયી આવૃત્તિ. ચલો, 3ના 3, 3માં 5 ઉમેરીએ તો કેટલા થાય? 8. 8માં 9 ઉમેરીએ તો કેટલા થાય? 17. 17માં 12 ઉમેરીએ તો 7, 8, 9 એટલે 29. 29માં 5 ઉમેરીએ તો 34. 34માં 4 ઉમેરીએ તો 34માં 4 ઉમેરીએ તો 38, 38માં 4 2 ઉમેરીએ તો 40. તો એન બરાબર કેટલા છે આપણા મિત્રો? 40. તો લખીએ અહીંયા કે એન બરાબર 40 માટે એન બાય ટુ કેટલા થશે? 40 ભાગ્યા 2 એટલે કે 20 મળે. હવે દેખો, 20ની નજીકની સંચય આવૃત્તિ કઈ છે આપણી? તો 20 પછીની તો 29. તો આપણો બહુલક વર્ગ કયો થશે? 144.5થી 153.5 થશે. બરોબર મિત્રો? આ આપણું શું થશે? મધ્યસ્થ વર્ગ થશે. બહુલક નહીં, મધ્યસ્થ વર્ગ. તો અહીં લખશું આપણે કે મધ્યસ્થ વર્ગ આપણો કેટલો છે? 144.5થી કેટલો હતો મિત્રો? 153.5. ચલો, માટે જરૂરી વસ્તુ આપણને શું શું જોઈએ? તો કે એલ, ત્યારબાદ જોઈએ સીએફ સંચય આવૃત્તિ, એફ અને એચ. સૂત્રમાં આટલી વસ્તુની જરૂર પડશે. એલ કેટલા છે? 144.5. સીએફ સંચય આવૃત્તિ, મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે 17. સીએફ કેટલા થશે? 17. ચલો, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? એફ 12. અને વર્ગ લંબાઈ કેટલી છે? તો કે 144.5, 153.5માંથી 144.5 બાદ કરીએ એટલે કેટલા થાય? 9. સૂત્રમાં કિંમત મૂકીએ તો કે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus CF ભાગ્યા એફ, બરોબર, ગુણ્યા એચ. આપણું સૂત્ર છે. એલ કેટલા છે? 144.5 વત્તા એન બાય ટુ કેટલા છે? 20. સીએફ કેટલા છે? 17. અને એફ કેટલા છે? 12. એચ કેટલા છે? 9. થઈ ગયું આપણી કિંમતો બધી. હવે 144.5 વત્તા 20માંથી 17 જાય તો કેટલા વધે? 3 બાય 3 ભાગ્યા 12 ગુણ્યા 9, 3 ચોક 12, બરોબર? એટલે કેટલા વધશે? 144.5 વત્તા 9 ભાગ્યા 4. ભાગાકાર કરશું, 9 ભાગ્યા 4, 4 દુ 8, 1 વધ્યો. ભાગ ના ચાલે એની શું લઈએ? દશક લઈને તો 4 દુ 8, ફરીથી 2 વધ્યા. ભાગ ના ચાલે એને શું લઈએ? બરોબર, 4 પંચા 20. એ કેટલો આવે છે? 144.5 વત્તા 2.25 એટલે કે કેટલો થશે? 146.75 થશે. સમજ પડી મિત્રો? તો આપણો મધ્યસ્થ વર્ગ કેટલો થાય છે? 146.
146.75 mm મિલીમીટર. તો લખશું આમ પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ કેટલી છે? કે 146.75 મિલીમીટર છે. 175 મિલીમીટર છે. મિત્રો, અહીંયા આપણો ચોથો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ આપણે આગળનો દાખલા નંબર 5. શું છે કે નીચેનું કોષ્ટક 400 નિયોન ગોળાનું આયુષ્ય આવૃત્તિ વિતરણ આપે છે. મતલબ 400 ગોળાનું આયુષ્ય આપ્યું છે કલાકમાં, તો ગોળાના આયુષ્યનો મધ્યસ્થ શોધો. તેમાં એવું છે કે આયુષ્ય કલાકોમાં છે. 1500થી 2000 કલાક ચાલતા હોય એવા ગોળા કેટલા છે? 14. 2000થી 2500 કલાક ચાલે એવા ગોળા 56. 2500થી 3000 ગોળા ચાલતા હોય એવા કેટલા છે? 60. 3000થી 3500 કલાક ચાલતા હોય એવા 86. 3500થી 4000 કલાક ચાલે તેવા ગોળા 74. 4000થી 4500 કલાક ગોળા ચાલે એવા કેટલા છે? 62. અને 4500થી 5000 કલાક ચાલતા એવા ગોળા કેટલા છે? 68. ટોટલ આપણને અહીંયા આપ્યું છે કે એન કેટલા છે? એન બરાબર 400. આપણે શું કરશું? સંચય આવૃત્તિ લખી દઈએ. તો લખશું અહીંયા સંચય આવૃત્તિ, જેને આપણે કહીએ સીએફ. બરોબર. ચાલો, 14ના 14, 14માં 56 ઉમેરે કેટલા થાય? 70. 70માં 60 ઉમેરે તો કેટલા આવે? 130. 130માં 86 ઉમેરશો એટલે કેટલા થશે? 216. 216માં 74 ઉમેરીએ એટલે કેટલા થાય? 216માં 74 એટલે 74 ને 16, 80 ને 1 90, 290. 290માં 62 ઉમેરીએ તો કેટલા થશે? 252, સોરી 352. 352માં 48 ઉમેરીએ એટલે 48 ને 2 50 એટલે 400. બરોબર. તો આપણી આ સંચય આવૃત્તિ થઈ ગઈ. હવે ધ્યાન આપજો, અહીં નીચે લખીએ. હવે અહીં એન બરાબર કેટલા છે? 400. બરોબર. માટે એન બાય ટુ કેટલા થાય? 400 ભાગ્યા 2 એટલે 200 થાય. ચલો, 200 પછીની અહીંયા 200 ક્યાં આવે છે? 130 અને 216 વચ્ચે. નજીકની સંચય આવૃત્તિ કઈ છે? મધ્યસ્થ વર્ગ. તો મધ્યસ્થ વર્ગ આપણો થશે અહીંયા 216. બરોબર. એટલે આપણો કેટલો આવે? 3000થી 3500. આ શું છે આપણો મધ્યસ્થ વર્ગ. બરોબર. હવે કિંમત લઈ લઈએ આપણે.
તો અહીંયા લખશું જરૂર શું છે? તો કે એલની, ત્યારબાદ સીએફ, ત્યારબાદ એફ, ત્યારબાદ એચ. એલ એટલે કે મધ્યસ્થ વર્ગની અધસીમા કેટલી છે? 3000. મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે કેટલી છે? 130. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ કેટલી છે? 86. અને મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ કેટલી છે? 3500 માઇનસ 3000 એટલે કે 500. હવે કિંમત મૂકશું, માટે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by 2 minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ. કિંમત લખી દઈએ. એલ કેટલા હતા? 3000. એન બાય ટુ કેટલા છે? 400 ભાગ્યા 2 એટલે કે 200. સીએફ કેટલા છે? 130. એફ કેટલા છે? 86. અને એચ કેટલા છે? 500. આટલી કિંમત મળી આપણને. હવે ભાગ આગળનું પદ જોઈએ તો કે 3000 વત્તા 200માંથી આપણે 130ને બાદ કરીએ એટલે કેટલા મળે મિત્રો? તો કે 70. 70 ભાગ્યા 86 ગુણ્યા 500. એટલે સુધી ક્લિયર? હવે શું કરશું? 70 ભાગ્યા 86 કરીએ અથવા 35, અથવા તો આપણે અહીંયા આમ લખીએ કે અહીં 3000 વત્તા, જોજો મિત્રો, હવે શું કરીએ? 70 ગુણ્યા 500 એટલે કેટલા થાય? 7 પંચા 35 અને 1 2 અને 300 થઈ, ભાગ્યા 86 કર્યા. સમજ પડી? ચલો, હવે આપણે અહીંયા 35,000 ભાગ્યા 86નો ભાગાકાર કરશું. 86 ચોક કેટલા થાય? 344, બરોબર? 86 ચોક 344. કેટલા વધ્યા મિત્રો? 60 વધ્યા. સમજ પડી? ભાગ ચાલશે? નહીં ચાલે, તો ઉપરથી એક શૂન્ય ઉતારીએ. કેટલા થશે? 600, સોરી સોરી સોરી, 344 એટલે 6 વધશે. 60 નહીં વધે, 6 વધે. તો ઉપરથી ઉતારી શૂન્ય. ભાગ ચાલે છે? નથી ચાલતો, એટલે શૂન્ય લઈને ફરીથી શું કર્યું? 600 થયા. એટલે 86 છંગ કેટલા થાય છે? 774, સોરી, 86 છંગ 516.
ચલો, 600માંથી 516 જાય એટલે કેટલા વધે? 84. તો દેખો, આ એક શૂન્ય આવી ગઈ અને બીજી આવી ગઈ, તો 84 ભાગ ચાલશે? નહીં ચાલે. એટલે દશક લઈને શૂન્ય ઉતારીએ, 840 થાય. 86 નવા કેટલા થાય છે? 774. કેટલા વધે મિત્રો? 840માંથી 774 જાય તો 24 ને 40, 66 થશે. એટલે ફરીથી શૂન્ય ઉતારે, 66 એટલે 660 થાય. 86 સત્તા કેટલા થાય છે? તો 86 સત્તા થશે 602. કેટલા વધ્યા? 58. બરોબર મિત્રો. ત્યારબાદ ફરીથી ભાગ ના ચાલે એની શૂન્ય ઉતારે, 580 થાય. 86 અંક કેટલા હોય? તો 86 અંક છે 602, સોરી 516. ફરીથી કેટલા વધે? 64. આટલો થયો. તો આપણો જવાબ કેટલો આવ્યો? 3000 વત્તા 406.98. બરાબર, 6ને દૂર કરી એટલે આગળની સંખ્યા એક એડ કરી દીધી. માટે કેટલું થશે? 3406.98 કલાક થાય. આ આપણું શું મળ્યું? મધ્યસ્થ મળ્યું. બરોબર મિત્રો. તો અહીંયા નીચે લખવું હોય તો લખાય કે ઘોડાના આયુષ્યનો મધ્યસ્થ લખશો કે ઘોડાના આયુષ્યનો મધ્યસ્થ કેટલો મળ્યો? કે 3406.98 કલાક છે. સમજ પડી મિત્રો? મિત્રો, અહીંયા આપણો પાંચમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.